જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હું ભાઈ જો ડૂસો બૂસો નખાઈ ગયો છે ને માંડ્યું છે ખાવા, અને આપણે જવું છે કલોંજી કાઢવાનું કામ ચાલુ છે બીજા ખેતરનું. ભાઈ કાલ કાઢી, પણ આપણે કાલે વિડીયો બનાવવાનો યાર કંઈ સેટિંગ ના આવ્યું, કેમ કે ફૂકણીમાં ભાઈ સવારમાં તો નહોતી હાલતું, બપોર પછી હાલી એટલે બહુ કંઈ મેં બનાવ્યો નથી વિડીયો. આજે થોડો ઘણો બનાવ્યો. અને બીજા ખેતરમાં ભાઈ કેટલી કલોંજી થાય ને જે આપણા મોટા ખેતર છે એ એ તમને આગળ આજના વિડીયોમાં બતાવ્યું કે કેટલીક થાય છે. બાકી આ બધા અહીંયા ડૂસો બૂસો પડી ગયો અને મકાઈ ભાઈ હુકાઈ ગયેલ જેવી હવે થઈ ગઈ છે, એ ભેહું ખાય છે. અને ટ્રેક્ટર ભાઈ આપણે સ્ટાર્ટ કરી દીધું અત્યારમાં, થોડીક વાર ટોલી જોડીને લઈ જાવી છે આજે ભાઈ. થોડીક ઘણી કલોંજી એ હારીને લઈ જવાની છે. ખાતર હાતર જો આમાં બધે ખાતર પડ્યું, આમાં હતી જોડેલી પણ આમાંથી કાઢી લીધી આપણે ટોલીને, કેમ કે આમાં મજા ના આવે વધારે કલોંજી ભરીને તો મોરો ઉપાડે ને એવું કરે, એટલે આમાં આપણે આ ટોલી ઓલા ટ્રેક્ટરમાં જોડી લેવું, પછી ફેરો કરીને પાછો સીપિયા માલતું થાય. ભાઈ ચાલીસ હક ભર છે કાઢવાના હજી, અને વીસ હક ભર અહીંયા કાઢવાના છે. આ ખેતરમાં આપણે જ્યાં ઓલી બાજુ છે ને લીલાડો મૂકીને કલોંજી એ એ કાઢવાની છે અહીંથી. એ કદાચ કાલે આજ વાં પૂરું થઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય અહીંયા. અને ભાઈ હજી ઘણા બે વિડીયો આપણે પેન્ડિંગ પડ્યા છે નર્મદાના લાઇનના ને બે વસ્તુ નવી એડ કરી આપણે, એ બધી હજી વિડીયો બનાવવાના બાકી છે. એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. આપણા ડેઈલી નહીં પણ એકાત્ર એકાત્ર ભાઈ હમણાં થોડો ઘણો ટાઈમનો અભાવ હોય એટલે નથી બનાવતા આપણે બહુ વિડીયો, નકર ડેઈલી નાખતા. હવે લગભગ ધીરે ધીરે આવી જાય. અને વરિયાળીનો પાક આવી ગયો ભાઈ, પૂરું થઈ ગયું જોઈ લ્યો, ઉપર ઉપરથી કપાઈ ગઈ બધી, કમ્પ્લીટ થઈ ગઈ. બાકી બકાલામાં ગુવાર પાછો તાજો એક નવો થાય છે જો અહીંયા, બાકી બધું જૂનું. ડ્રેગન ફ્રૂટ ભાઈ જોરદાર નીકળ્યો આપણો. બાકી ભાઈ હમણાં બે દી થયા ત્રણ દી થયા વિડીયો નથી બનાવ્યો, તો આપણે મેં કીધું અપડેટ દઈ દઈએ. ડુંગળી એ જોરદાર જોઈ લ્યો, છોકરાની એવી હતી મકાઈ થઈ ગઈ જોરદાર. અને ભાઈ ખાસ વાત આપણે ઓલી ખેતર કેટલીક થાય કલોંજીને શું છે એનું કેવીક થાય, કેટલા મણ થાય આવી ગયા ઓલા ખેતરમાં થઈ એવી થાય કે હું, એ બધું આજના વિડીયોમાં આગળ કન્ટિન્યુ બતાવ્યું, એટલે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ને આપણે હવે ભાઈ ધુહરી બુહરી ચડાવી દઈએ આમાં, ચડાવીને પછી જાય. પાનાની પેટી ભરી રાખી. તો તમે બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. આ ખેતરનું ભાઈ એક દી આપણે રાયતી હાંકી નાખી હતી, જો ખાલી થઈ ગયા અને નર્મદાની પાઇપલાઇન આવી ગઈ. એ ભાઈ આપણે નિરાતે કંઈક એનો વીડિયો બનાવવાનો છે તે બનાવ્યું. અને ઓલા ખેતરમાં, આ ખેતરની ભાઈ સમજી લ્યો પિચોતેર ને વીસ બીજી એક દી રાતે આવી તો પંચોતેર બાસકી આપણે ભરી હતી. અને કાલે પછી આમાં વીસ ભર હતા એની કેટલી બાર તેર ચૌદ અને એકાદી બોલી એટલે હો બાસકી જેવું આમાંથી થયું, એટલે બસો મણ થાય, એટલે નવ મણની રાય ભાઈ આવી આ ખેતરમાં. અને આમાંથી ભાઈ આજે પાંત્રીસ ભરાઈને વહી ગઈ છે બાસકી અને હજી ચાલી ભર બાકી છે. એ રીતનું કામકાજ આમાં છે બધું ચાલુ. અહીંયા ભૂકી ભાઈ ઓલા ખેતરથી ઓછી થઈ, ઓલા ખેતરનો જો ઢગલા અહીંથી દેખાય, આ ખેતરથી આમાં ઓછી થાય છે. અને માલામાં સારો નીકળે, લગભગ આ નવ મણ જેવું કે આસપાસ પૂગી જાય. બાકી ભાઈ બધા ખેતરું બેતરું થઈ ગયા છે ખાલી હવે. અને ભાઈ બે દી ત્યાં ઘાર એવો આવે છે ને, બપોરની ફૂંકણી જ હાલતી નથી થતી. બપોર પછી જંગીર હાલતું થાય. જમીન બે વાગે દોઢ વાગે જેવું ચાલુ કરી બપોર સુધી તો ભાઈ એમને કોઈ આ વાવલવાનું ને એવું બધું કામકાજ હોય એ કરતા હોય. ટોલી પડી, ટોલીનો આપણો ફેરો મારી એવા બેતાલીસ સુડતાલીસ બાસકી ભરીને ગયા હતા, એટલે પાંત્રીસ છત્રીસ બાસકી આમાંથી થઈ ગઈ, એટલે સિત્તેર મણ જેવી થઈ ગઈ આ ખેતરની. અને ભાઈ ટોટલ સાંજે કહી દઉં હું આપણે કે આ ત્રીજા અને ચોથા કહેવા ભાઈ બીજા અને ત્રીજા ખેતરનો, પહેલા ખેતરનો તો આપણે વીડિયો ઓલરેડી યુટ્યુબમાં મૂકી દીધો છે, તો એ વીડિયો પણ જોઈ લેજો. અને ભાઈ આ બીજા અને ત્રીજા ખેતરમાં ટોટલ ભર હતા, આમાં હતા એકસો વીસ અને આમાં હતા સો, સોની અઠ્ઠાણું ભર હતા, એ હોનો અંદાજ આપણે રાખી. અને આ છે વીસ વીઘા, ઓલું છે પચીસ વીઘા. ટોટલ આ બે ખેતરનો તમને હું સાંજે અંદાજ આપી દઈ કે કેટલું થયું અને કેવી થઈ. અને ભાવની વાત કરી તો ભાઈ કાલના દી પછી આપણી કલોંજી જવાની છે કે રાજકોટ. રાજકોટ સારો ભાઈ સારો એવો ભાવ મળી જાય છે. અને સહેજ આપણે છે ને એક આ ખેતરની વહેલી વાઢી લીધી હતી ને, સહેજ ધોરો દાણો આવે છે આમાં, બહુ વહેલી વાર થોડીક વહેલી વઢાઈ જાય ને એટલે ધોરો દાણો આવે જા, નકર એકદમ હાવ કાળી સાઈન મારવી જોઈએ, કાળી એવી દેખાવી જોઈએ.
એવું બધું કામકાજ ચાલુ છે અત્યારે ભાઈ. હમણાં જો ભાઈ જમીન બધે આવે એટલે ચાલુ કરી ફૂકણી, ત્યાં સુધી તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ભાઈ ખેતરનું કામ પૂરું થઈ ગયું, આનું છેલ્લો ભર છે જો લેવા જઈ. અને એકસો ને ભાઈ સાઠ નહીં પણ હા બસ એકસો ને સાઠ મણ જેવી કલોંજી આમાં થઈ. આપણે બાચકા પહેર્યા એટલે અંદાજ આવ્યો એકસો ને સાઠ મણ થઈ આમાં. અને ઓલા ખેતરમાં ભાઈ આપણે ટોટલ કેટલી કીધેલી હતી આપણે તેથી પંચોતેર ભરી ગયા હતા ને પંદર બીજી એંસી, એકસો ને સાઠ એમાં થઈ ભાઈ એકસો ને બસો મણમાં પાંચ સાત મણ ઓછી જેવી રહી એમાં. બાકી આ ખેતરમાં એટલે ટોટલ આપણે સમજી લ્યો ને કે આઠ નવ મણની રાય આવી બધા ટોટલ ખેતરોમાં. હવે એક ખેતર છે ત્યાં પચીસ ભર છે ચારક વીઘાની, એમાં કાલે ચાલુ હાંકવાનું છે એટલે ખબર પડી રહે હું છે એ કેટલી થાય. અને અહીંયા છેલ્લો ભર રહ્યો છે ભાઈ, પૂરું થઈ ગયું કામકાજ અને કાંદું પીસું છે તે એમાં બધો અંદાજ મારીને આપણે એ રીતના કીધેલું છે એટલી હા હા. અને ભર ભાઈ એને ફોરા હોય એટલે ઉડવાની કાંઈ રહે એટલે થોડુંક ધીરેથી હાંકવું પડે. ને ફુવારા હાલે છે જ્યાં અહીંયા જોઈ લ્યો. બાકી બધે ફાંગા બાંગા હાલી ગયા જોઈ લ્યો બધા ખેતરોમાં. ને આપણે ભાઈ આજ છેલ્લો દી છે આમાં, કાલે જો કે છે પણ પંદર વીસ વીસ પચીસ ભર જેવું છે એટલે જાજુ નથી ભાઈ ખાસ. ભર ભાઈ ઉપાડીને જોવું પડે. નીચે ભાઈ જો રહી ગયું ને થોડું ઘણું રહી ગયું એ લઈ લેવાનું બસ. બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.